જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળના કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો હોય જ છે. તમને પણ કોઈ સમસ્યા હોય, કોઈ સવાલ હોય તો અવશ્ય અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. તો દર્શક મિત્રો, ચાલો આપણે શરૂ કરીશું. પહેલાં આજનું પંચાંગને જાણીશું. તે પહેલાં આપણે ભગવાન સૂર્ય સોમ એટલે કે ભગવાન આપણે શંકર દાદાને વંદન કરીશું. આજે સોમવારનો એમનો દિવસ છે. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન વાસચાકભિ. ભગવાનના ચરણોમાં વંદન કરી શરૂ કરી આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, બી સંવત 2550. તારીખ આજે 1 જુલાઈ 2024 અને સોમવારનો દિવસ છે. આજે જેઠ વદ દશમીની તિથિ છે 10:17 સુધી, ત્યારબાદ એકાદશીનો પ્રારંભ થશે. નક્ષત્ર અશ્વિની રહેશે 6:39 સુધી, ત્યારબાદ કૃતિકા નક્ષત્રનો પ્રારંભ થશે. યોગ આજે શુક્રમાં રહેશે 13:40 સુધી, ત્યારબાદ ધૃતિ યોગની શરૂઆત થશે. કરણ આજે બબ રહેશે 21:33 સુધી, ત્યારબાદ કૌલવ કરણની શરૂઆત થશે. આજની રાશિ મેષ રહેશે, એટલે અલય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તેનું નામ અ લ ઈ અક્ષર ઉપર રાખવામાં આવશે. તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય, સુખી અને સંપન્ન રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈએ આજનું રાશિફળ. મેષ રાશિ, અલય અક્ષરોથી જેનું નામ શરૂ થાય છે તેવા માટે આજનો દિવસ સામાન્ય રીતે સુંદર અને સારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્યની સંબંધી જે માનસિક વિચારોમાં પરિવર્તન આવશે, કંઈક નવું તમે કરવા માની રહ્યા છો, માગી રહ્યા છો, એ પણ તમારું પૂર્ણ થાય, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે. મિત્રો, આજે વાણી ઉપર જરા કંટ્રોલ રાખવાની જરૂર રહેશે, કારણ કે થોડી તકલીફવાળો દિવસ અવશ્ય દેખાઈ રહ્યો છે. પ્રગતિ અને પરાક્રમ, તમારે પ્રગતિ પણ થશે અને તમારા કદાચ નોકરી વગેરેમાં ચેન્જિંગ પણ બતાવી રહ્યું છે, એટલે જે લોકો નોકરી ચેન્જ કરવા માગતા હોય એના માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે.
ખાસ કરીને તમારા માતા પિતાના સંબંધો સારા રહેશે અને માતાના સુખની અંદર વાત કરીએ તો માતાને થોડું સ્વાસ્થ્ય એનું બગડતું હોય એવું લાગે છે. વાહન વગેરે પણ તમને ખરીદવાનો સમય મળી શકે છે, જે એકંદરે સારું અને ઉત્તમ કહેવાય. સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે તમારા પ્રેમ સંબંધો હતા એ પ્રેમ સંબંધોમાં સફળતા સારી મળશે. ઉતાવળ કરીને કોઈ કામ બગાડવાની જરૂર નથી અને વ્યસનથી જરા દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમે ઘરે એક ઘીનો દીવો કરજો અને કોઈ પણ વિષ્ણુ મંદિરની અંદર જઈ ખાલી ફળ, સેવ છે કે અનાર છે કે કોઈ પણ ફળ તમે અર્પણ કરી અને દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. જેવા જઈએ તો સ્વાસ્થ્ય જે તમારું બગડેલું હતું એ સ્વાસ્થ્યમાં આજે સુધારો દેખાઈ રહ્યો છે અને એ સુધારાની સાથે સાથે તમારા મનની ઈચ્છાઓ પણ આજે પરિપૂર્ણ થાય. કદાચ તમે વિદેશ યાત્રા વગેરે વિચારતા હો તો એના કંઈક સારા કાગળિયા તમને આજે પ્રાપ્ત થશે. વિદ્યાર્થી વર્ગ માટે ખૂબ જ ઉત્તમ સમય છે. તમારા એડમિશન વગેરેની બી ચાન્સીસ મળી જશે. તમારી પરીક્ષાઓમાં પણ તમને સફળતા મળશે. નોકરી વાંછુ છોકરાઓ છે અથવા છોકરીઓ છો તો તમને એની પણ પ્રાપ્તિ થાય એવા અત્યારના ગ્રહો તમારા બની રહ્યા છે ટોરસ રાશિ માટે. મિત્રો, આજે પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના છે. જો કે કોર્ટ કચેરીમાં તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે. એટલે કોઈ પણ બાબતને લઈ આપણે ઉતાવળ કરી અને કામને બગાડવાની કોઈ જરૂર લાગતી નથી. હા, એક કામ કરજો, આજે પૈસાની લેવડ દેવડ તમારે કરવાની જરૂર લાગતી નથી. અને ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર આજે જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આજે તમને ખર્ચનું પ્રમાણ વધતું હોય એવું લાગે છે. નાણાંનો અપવ્યય થાય એવી સંભાવના છે. એટલે કોઈ પણ ખર્ચ તમે કરતા હો તો જરા સમજી વિચારીને કરજો. પતિ પત્ની વચ્ચે સુમેળ સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ તમને સફળતા મળશે.
જે માનસિક તમારી ચિંતા ઉચાટ હતો એમાં આજે રાહત મળશે. નવા પ્રેમ સંબંધો બંધાય એવી સંભાવના પણ બની રહી છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો સમય છે. તમને એડમિશન વગેરેમાં જે દિક્કત કે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ જશે. હા, એક વાત તમારે જરૂર ધ્યાનમાં રાખવાની છે કે જો નોકરી કરી રહ્યા છો કે બિઝનેસ કરી રહ્યા છો તો તમે તમારા બિઝનેસ ઉપર વિશેષ ફોકસ કરો, અન્યથા નુકસાન થશે. તો શું કરશો આજે? તો તમારે એક કામ ખાસ કરવાનું રહેશે કે આજે તમે નોનવેજ કે વાઇનથી દૂર રહેવાની જરૂર છે. એટલે કે દારૂ કે નોનવેજથી દૂર રહેજો આજના દિવસે. અને ખાસ કરીને તમારે ઘરે બે અગરબત્તી પોતાના ઈષ્ટને લગાવી હનુમાનજીના મંદિરે જઈ અને એમણે ચણાની દાળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. આ સારો પીરિયડ છે તમારા માટે, મહિના સુધી ચાલી શકે એવો દિવસ છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ કર્ક રાશિ ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. ફાયદો પણ તમને સારો થઈ રહ્યો છે. ગુરુ મહારાજની મદદ પણ તમને મળશે. માનસિક ચિંતા, ટેન્શન, ડિપ્રેશનમાંથી તમે બહાર આવો એવી સંભાવના બની રહી છે. આજે તમારા અભ્યાસ માટે અથવા કુટુંબીજનો વચ્ચે થોડા મત મતાંતરની સંભાવના બને છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. કદાચ નોકરી ચેન્જ પણ થાય અથવા નોકરીથી તમારે બહાર પણ જવાનો યોગ બની શકે, એટલે વિદેશ યોગની સંભાવના પણ બને છે. અને ખાસ કરીને જે પ્રેમ સંબંધો તમારા જૂના હતા, જેમાં તમારે બ્રેકઅપ વગેરે થયેલું, કદાચ એ બ્રેકઅપ આજે ચાલુ થઈ જાય એવી સંભાવના છે. તો દર્શક મિત્રો, પતિ પત્ની વચ્ચેના મનમેળ સારા રહેશે. જે લોકો વ્યાપારી છો તો જરા થોડું ધ્યાનમાં જરૂર રાખજો કે વ્યાપારમાં થોડી નુકસાનની સંભાવના દેખાય છે. કોઈના કહેવાથી આપણે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. આજના દિવસ માટે આ યાદ રાખવું કે કોઈના કહેવાથી કોઈ ખોટું કામ આપણાથી ન થઈ જાય એની ખાસ કાળજી તમારે લેવી પડશે. અને ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ દેવી માના મંદિરમાં મીઠાઈ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે આમાં પાકતા નથી એ વાત સાચી છે.
દર્શક મિત્રો, તમારા જે સમય છે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે, પરંતુ ભાગીદારો વચ્ચે થોડા ખટપટ થાય એવી સંભાવના પણ બને છે. જો તમે વ્યાપાર કરતા હો તો જરા સાવધાન રહેજો, બધાને ભાગીદાર બનાવી ના લેતા, કારણ કે એ જ ભાગીદારો અંતે તમારા માથે આવીને ઊભા રહેશે એવી સ્થિતિ આજે બની રહી છે. આજે રોગની પ્રાપ્તિ થાય એટલે રોગમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ બની રહ્યા છે અને કોર્ટ કચેરીની અંદર થોડી દિક્કત એટલે કે તકલીફ પડે, એટલે આજે બને તો તમારે મુદ્દત લઈ લેવાનો પ્રયત્ન કરવો એ જરૂરી છે. દર્શક મિત્રો, આજે માતા અને પિતાની વચ્ચેનું જે અંતર તમારું હતું એ આજે દૂર થઈ જશે અને સમય તમારો એકદમ સારો અને અનુકૂળ જશે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ છે. પ્રેમ સંબંધોમાં સફળતા અવશ્ય મળશે. શું કરશો તમે? તો આજે કોઈ બી બાબતને લઈ ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી, એટલે કોઈ બી હળબડીમાં કોઈ કામ કરવાની પણ જરૂર નથી. અને કદાચ વિદેશ અંગેના જે વિસા વગેરે માટે અરજી કરી હતી એમાં તમને સફળતા મળે એવા સંકેતો મળી રહ્યા છે. તો શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. પરંતુ મિત્રો, આજે એક વસ્તુથી તમારે સાવધાન રહેવું. કદાચ આજે કોઈ તમારા જૂના માગવાવાળા પૈસા લેવા માટે પણ તમારે ત્યાં આવી શકે છે, એટલે ઉઘરાણીવાળાથી જરા સાવધાન રહેવાની જરૂર છે. એની વ્યવસ્થા પણ તમારે કદાચ આજે કરવી પડે. બીજું તમારે શું છે, કારણ કે અત્યારે તમારી જે ગ્રહોની સ્થિતિ પ્રમાણે શુક્ર અને બુધની, સૂર્ય અને બુધની સ્થિતિ ચાલી રહી છે, તો એ સ્થિતિ તમારા માટે આ પરિસ્થિતિનું નિર્માણ કરી રહી છે. સુખની પ્રાપ્તિ તમને થશે, માતાનું સ્વાસ્થ્ય સારું છે, વાહન વગેરે ખરીદવાનો યોગ પણ બને છે અને કર્જમાં વધારો ન થાય એની કાળજી પણ તમારે રાખવી પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો. ખાસ કરીને ઓમ હૌમ જુમ શહ મંત્રની એક માળા કરી એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સામાન્ય તમારા શારીરિક સ્વાસ્થ્ય કે શારીરિક પીડામાં એકંદરે રાહત લાગી રહી છે. એકદમ રાહત નથી, પણ એકંદરે રાહત થાય એવા સંકેતો દેખાઈ રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તમે જે વિચારતા હતા કે અમને સંતાનની પ્રાપ્તિ થશે કે નહીં થાય, તો એ તમને પ્રાપ્ત થાય એવા સંકેતો પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળે, એટલે વિજાતીય સંબંધોથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને કોઈની જોડે નાણાંની લેવડ દેવડ કરવાનો વિષય આજે નથી, એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. જો તમે એવી રીતે નહીં કરો તો તમારા માટે નુકસાન થઈ શકે છે. ખાસ પતિ પત્નીના જે ક્લેશ હતા એ ક્લેશ દૂર થઈ જશે મિત્રો. અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ સમય છે. તમે અભ્યાસનો લાભ લો. સમયનો બગાડ કર્યા વગર તમારા અભ્યાસ પ્રત્યે તમે બિલકુલ ધ્યાન આપવું એ જરૂરી છે. નાણાકીય લેવડ દેવડ આજે કરવી જરૂરી નથી. શું કરશો તો આજે તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ભગવાન શિવની પૂજા કરી ત્યાં ઋતુનો ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. તમારા માટે દિવસ સારામાં સારો રહેશે. તો દર્શક મિત્રો, ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ તો એકંદરે સારી દેખાઈ રહી છે, પરંતુ તમારો મંગળની સ્થિતિ થોડી નબળી પડતી દેખાય છે. સાથે સાથે શનિનો પણ ક્લેશ તમારા ઉપર થઈ રહ્યો છે. થોડાક વિરોધીઓ અને થોડાક સાથીદારો તમારાથી થોડા અલગ પડતા હોય અથવા તો તમારાથી જુદા પડે એવી પરિસ્થિતિ પણ દેખાઈ રહી છે. સંતાન પ્રાપ્તિનો યોગ થઈ શકે એવી સ્થિતિ છે. બંને દંપતીઓએ સુખી રહેવાની જરૂર છે. શારીરિક સ્વાસ્થ્ય એકંદરે થોડું બગડતું હોય એવું પણ બની શકે છે. ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટેનો તમારો જે પ્રયત્ન છે એ પ્રયત્ન તમારો સફળ થશે. ભાગ્ય તમારો સાથ આપે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. એટલે કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવાની કોઈ જરૂર લાગતી નથી મિત્રો. અને ખાસ કરીને કોર્ટ કચેરીમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. હા, વાણી પર જરા કંટ્રોલ જરૂર કરજો, કારણ કે એ તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. શું કરશો તો આજે તમે નોનવેજ કે દારૂથી દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી ભગવાન વિષ્ણુના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે ધનરાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. પરાક્રમ સ્થાનનો જે શનિ મહારાજ છે એ તમારા માટે થોડી દિક્કત ઊભી કરે છે. કદાચ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના છે. ખર્ચનું પ્રમાણ મિત્રો વધી રહ્યું છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બિલકુલ ના રહેશો. આજે તમને પેટ સંબંધિત દિક્કત કે તકલીફ આવી શકે એવા સંકેતો ગ્રહો આપે છે અને ખાસ કરીને ઉત્સાહમાં આવી જઈ કોઈની સાથે ખોટો પ્રલાપ કરી અને પોતે ફસામણ લેવાની જરૂર નથી. સે ગેરકાનૂની કામોથી દૂર રહેવાની પણ જરૂર છે. આજે તમારે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ યાત્રા વગેરેના યોગો સારા બની રહ્યા છે. એમાં તમને વિદેશની યાત્રાનો લાભ પણ મળી શકે એવું દેખાય છે. એટલે એના અંગેના પેપરો અથવા કાગળો આજે તમને પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને બીજી વસ્તુ છે, કોઈને પૈસા આપવાની જરૂર દેખાતી નથી, કારણ કે આપશો એ પૈસા તમારા ડૂબી જશે. તો ઉપાય તરીકે આજે ચણાની દાળ, ગોળ અને હળદરનો પાવડર તમે કોઈ પણ શિવ મંદિરમાં કે વિષ્ણુ મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો બીજા ભાવમાં જે ગ્રહો રહેલા છે, તો બીજા ભાવમાં શનિ મહારાજ પોતે બેઠા છે, ચોથા ભાવને જોઈ રહ્યા છે. જમીન, મકાન, વાહનમાં પૈસો ફસાય એવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને તમારા માટે જે મૃત્યુ ભાવની અંદર એટલે કે અષ્ટમ ભાવ ઉપર શનિ મહારાજની દ્રષ્ટિ છે કે જે તમારો કોઈ પૈસા કે કોઈ આવક કે કોઈ તમારો બાલી વારસો તમને મળી રહ્યો હોય તો એની અંદર કોઈ અડચણ આવે અથવા તો કોઈ કોર્ટ મેટર બને એવી સંભાવના પણ બની રહી છે. અને ત્રીજી વસ્તુ એ બને છે કે તમારા માટે કદાચ આવકનો જે સોર્સ છે એ નવો સોર્સ તમને આજે પ્રાપ્ત થાય, એટલે કોઈ એવી વ્યક્તિની મુલાકાત થશે કે જેનાથી બિઝનેસમાં વધારો થશે. વિદ્યાર્થી વર્ગ માટે એક ઉત્તમ સમય છે, સારો સમય છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે, પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને જરૂર સતાવશે. વિદેશ યાત્રા વગેરેની યોગો તમારા બની રહ્યા છે, ફાયદો સારો દેખાય છે. શું કરશો? તો આજે તમારે ખાસ કરીને કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે.
નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થશે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો બનશે અને ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય એકંદરે સારો છે. પરંતુ મિત્રો, આજે તમારે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શારીરિક સ્વાસ્થ્યમાં થોડું ધ્યાન રાખવાની જરૂર દેખાય છે, એટલે ખાનપાનમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે આજે ખાવાની બીમારીનો રોગ તમને થઈ શકે છે. જે તમે અભ્યાસ કરતા હતા વિદેશ યાત્રા વગેરે માટે, એમાં થોડી આજે સફળતા ન મળે, કદાચ નિરાશાનો લાભ પણ તમને મળે, એટલે નિરાશાનો અનુભવ આજે થશે. કોઈ ચિંતા કરવા જેવી બાબત નથી. નજદીકમાં તમારો સમય સારો આવી જશે. આજે તમારે કોર્ટ કચેરી કે શત્રુઓથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચેના સંબંધો તમારા સારા રહેશે. શું કરશો તમે? તો આજે કોઈ પણ કામમાં મિત્રો ઉતાવળ કરવાની જરૂર નથી અને ખોટા કામથી દૂર રહેવાની ખાસ જરૂર છે. અને ચણાની દાળ, ગોળ અને હળદરનું દાન તમારે પણ ભગવાન વિષ્ણુના મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થશે. સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને જરૂર રહેશે, એટલે શારીરિક આધિ વ્યાધિ ઉપાધિ આવી શકે એવી સંભાવના છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો સારો બની રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેનો યોગ પણ તમારો સરસ બની રહ્યો છે. મિત્રો, કર્જ લેવાની વાત આવે ત્યાં તમારે થોડું પાછું ફાળવાની જરૂર છે. ખોટા કર્જામાં ફસાઈ જવાની જરૂર લાગતી નથી. આજે તમારા ટ્રાન્સફર વગેરે પણ થઈ શકે છે. નોકરી વગેરે કરતા હો, કદાચ તમે કોઈ બીજી જગ્યાએ ચેન્જ કરવા માંગતા હો અથવા તમારું પ્રમોશન વગેરેની વાત હોય તો આજે કદાચ તમારા અધિકારી વર્ગ તમારી સાથે વાત કરી શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઉતાવળ કરવાની એક તો જરૂર નથી, કોઈ નાણાં આપવાની પણ જરૂર નથી અને ત્રીજા નંબરની અંદર તમારે વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. ખાલી આજે ગરીબને ભોજન કરાવો, દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આજે જોઈ લઈએ આપણે આજની ટીપ વિશે. આજની ટીપની અંદર ઘણી વખત લોકોના સવાલો અને પ્રશ્નો આવે છે. આપણને ઘણી વખત એની મૂંઝવણ પણ થાય છે અને આપણે જ કોઈ સવાલ તમને બતાવીએ છીએ કે કાળા તલ હળદર ચોખા નાખી પીપળે જળ ચઢાવો અથવા તો શિવજી પર જળ ચઢાવો, આવા બધા સવાલો અમે કરતા હોઈએ છીએ. તો આજે હું તમને એવી જ રીતે એક વિશેષ માહિતી તમને આપવા માગું છું. અને ખરેખર દાખલા તરીકે ઘરમાં તમારે બરકત ન આવતી હોય, ઘરની અંદર ક્લેશ ચાલતો હોય, લોકોનું મન કામ ન કરતું હોય, મગજ કોઈનું સ્થિર ન રહેતું હોય, બધા પોતાના મનથી ઉચાટમાં રહેતા હોય, આપસમાં તમારી તકરાર ચાલતી હોય, ઘરમાં એક ક્લેશ ચાલે, પિતા પુત્ર વચ્ચે અથવા તો પુત્ર માતા વચ્ચે અથવા દીકરી મા વચ્ચે કે સાસુ વહુ વચ્ચે, આવા કંઈક નાના ક્લેશ તમારા ઘરમાં ચાલતા હશે. એની પાછળનું કારણ શું? તો દાખલા તરીકે એમાં ચંદ્રમા નબળો હોય તો માનસિક સ્થિતિ ખરાબ હોય, અને જ્યારે તમારો મંગળ નબળો થાય તો ઘરમાં ઉચાટ અને ટેન્શન થાય. જ્યારે તમારો બુધ નબળો પડે તો સામાન્ય રીતે તમારા ઘરની અંદર એક પ્રકારની બૌદ્ધિક લેવલ એટલે કે વિચાર શક્તિઓ ખરાબ થઈ જાય, વિચારવાયુ ખરાબ થાય, વાણી ખરાબ થાય, આપણું મેનેજમેન્ટ ખરાબ થાય. જો ગુરુ મહારાજ ખરાબ થયા તો તમારું મેનેજમેન્ટ ખરાબ થાય, સોર્સ ઓફ ઇન્કમ ખરાબ થાય, બિઝનેસ કે વ્યાપારમાં તમને લોસ જાય. જો એની શક્યા શુક્ર ખરાબ થયો એટલે એ પણ ઐશ્વર્ય બગાડે, પતિ પત્નીના સંબંધો બગડે, દીકરીઓના સંબંધો બગડે, સાથે સાથે એને ખોટા સંબંધો આવી જાય અને ઐશ્વર્ય એટલે પૈસા વગેરેની દિક્કત પડે, તકલીફ પડે. રાહુ વગેરેનો પ્રોબ્લેમ હોય તો સમજો કે એ પણ ક્લેશ ઊભો કરે, ઘરમાં દેવું વધી જાય, અચાનક કોઈ નુકસાન થઈ જાય, અચાનક કોઈનું એક્સિડન્ટ થઈ જાય, અચાનક કોઈને ક્યાંક દિક્કત તકલીફ પડી જાય. તો આ બધાનું રીઝન શું? તો એને હટાવવો પડે. શનિ મહારાજ બી ખરાબ હોય તો શું થાય? તો આપણને અછતનો અનુભવ થાય અને આપણે કર્જમાં ફસતા જઈએ, આપણા પૈસા ડૂબતા જાય, આપણે આમ પેલું ફાંફા મારવાનો દિવસ આવે. સૂર્ય ખરાબ હોય એટલે આત્મબળ આપણું નબળું પડે, આપણે પોતે જ આત્માથી નબળા પડી જઈએ છીએ. આ તમામ ક્રિયાઓ એ આ ગ્રહોના લીધે થતી હોય છે અને આ જ ગ્રહોનું આપણે આજે નિવારણની એક વાત કરીએ છીએ, જે સામાન્ય નિવારણ છે. અને એ સામાન્ય નિવારણ તમે કરશો તો તમારા ઘરમાં ક્લેશ ઓછો થઈ જશે. હવે તમને બે વસ્તુ અગત્યની કહેવી કે માની લો કે તમારા ઘરમાં મીઠું ઓછું હોય, એટલે મીઠું તમારું ઘરનું કોઈ દિવસ ખતમ થવું જોઈએ નહીં. શા માટે? કારણ કે મીઠું જો તમારા ઘરનું ઓછું થઈ જાય તો સમજો કે રાહુની તકલીફ તમારા ઉપર આવી ગઈ છે. કદાચ કેટલીક વાત એવું બને છે કે આપણા ઘરમાં મીઠું જ ના હોય, તો ન હોય એ પરિસ્થિતિ સારી ન કહેવાય. તો રાહુ કેતુ તમારા પર તકલીફ ઊભી કરે, ઘરમાં ક્લેશ ઊભો કરાવે. શનિ મહારાજ જો કમજોર હોય તો સરસિયાનું તેલ એ મહત્ત્વનો વિષય છે. ઘણી વખત લોકો આપણે તો શીંગ તેલ કે એવું કંઈ ખાતા હોઈએ, પરંતુ જો સરસિયાનું તેલ તો પણ આપણે રાખવું જોઈએ, કારણ કે સરસિયાનું તેલ રાખવાથી ભગવાન શનિ જે છે એ પ્રસન્ન થતા હોય છે.
ગુરુ મહારાજને ખુશ કરવું હોય તો હળદરનો પાવડર આપણા ઘરે હંમેશા હોવો જોઈએ. જો હળદરનો પાવડર ના હોય તો ગુરુની કૃપા આપણને ઓછી મળે, એટલે હળદર પાવડર પણ ઓછો થવો જોઈએ નહીં. અને બીજું, તમારા અંદર શું થાય છે કે આ તમારે એક બીજો વિષય અગત્યનો રાખવાનો કે તમારે લોટની અંદર સોમવારના દિવસે દૂધ થોડું નાખવાનું. સોમવારના દિવસે થોડો દૂધ નાખી અને લોટ બાંધવાનો. જો તમે સોમવારે લોટમાં દૂધ નાખી અને બાંધો છો તો એનાથી તમારા જે ચંદ્રમા છે, જેનો ચંદ્રમા નબળો હોય, ઘરમાં ક્લેશ ઊભો થતો હોય, એ ક્લેશ ઓછો થઈ જાય. એ જ રીતે જે મંગળવારે છે તો થોડો ગોળ નાખી દેવાનો. એ ગોળ નાખવાથી જે ઉત્સાહ ઓછો હોય, છોકરાઓ આળસુ હોય, કોઈ કામ ન કરતા હોય અથવા આપણને આળસ લાગતી હોય, તો એવા માણસોને એ ગોળનો પ્રયોગથી બહુ સરસ ફાયદો થાય છે. ત્રીજી વસ્તુ છે, બુદ્ધ જો ખરાબ હોય, એટલે કે બુદ્ધિ જ કામ ન કરતી હોય, વ્યાપારમાં લોસ જતો હોય, વ્યાપાર કરીએ પણ માણસો મળતા ના હોય, આપણને ક્લાયન્ટ ન ઊભા થતા હોય, તો આવી સ્થિતિ હોય તો તમારે એમાં ધાણાનો પાવડર સહેજ નાખી અને લોટ બાંધવો જોઈએ. ગુરુ મહારાજને મજબૂત કરવું, કદાચ ગુરુ મહારાજ નબળા હોય તો ગુરુ મહારાજ નબળા હોય તો આપણને તકલીફ શું થાય કે દરેક રીતે વ્યાપારમાં આવક કરતાં જાવક વધી જાય, આપણી આવક ન આવે, ગ્રાહકો આપણા ન આવે, જે ગ્રાહકો આવી ગયા ફરીવાર રિટર્ન ન થાય, એટલે રિપીટ ગ્રાહકો ન આવે. તો આવી પરિસ્થિતિ માટે તમારે જે તમે લોટ બાંધી રહ્યા છો એમાં થોડી હળદર નાખીને બાંધવાનું હોય છે. શનિવાર માટે મેં જે તમને કહ્યું કે સરસિયાનું તેલ એક તો ઓછું ન થવું જોઈએ, બીજું થોડુંક તમારે લોટની અંદર સરસિયાનું તેલ સહેજ નાખી અને બાંધી દેવું જોઈએ. એનાથી બી શનિની પીડા જે હોય ઘરમાં તો એની સાડાસાતી હોય, ઢૈયા હોય, તમામ ઉપર એની અસર થાય, એટલે એ તમારા માટે ખૂબ સરસ પ્રયોગ કહેવાય. બીજી વસ્તુ શું છે કે તમારે રવિવારના દિવસે થોડી ખાંડ અને ગોળ બંને મિશ્ર કરીને નાખવું લોટની અંદર અને રોટલી બનાવી અથવા પૂડી બનાવો જે તમે બનાવતા હો, તો એનો જ્યારે તમે પ્રયોગ કરો છો તો આ વસ્તુનો તમને ફાયદો થાય છે. શુક્રની તકલીફ હોય, શુક્રની તકલીફમાં શું હોય, સંતાન ન મળતા હોય, લગ્ન ન થતા હોય અને ઐશ્વર્ય એટલે લક્ષ્મી ન ટકતી હોય, તો એવા વખતે થોડી ખાંડ નાખીને અંદર આપણે લોટ બાંધવો જોઈએ. મિત્રો, આ રીતે નાના નાના પ્રયોગો છે, બહુ સરસ છે. તો જો એ તમે કરી દો છો તો કદાચ તમારા ઘરની અંદરની જે બરકત હોય છે એ બરકત વધે છે અને એનાથી તમને રાહત, સારી એવી રાહત મળતી હોય છે. એટલે ખાસ આપણે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે.